જાણીતા હાસ્ય અભિનેતા ગોવર્ધન અસરાનીનું સોમવારે નિધન થયું. તેમણે 84 વર્ષની ઉંમરે છેલ્લા શ્વાસ લીધા. તેમના અંતિમ સંસ્કાર પણ સાંજે સાંતાક્રુઝ સ્મશાન ઘાટ પર કરાયા. દિવાળીની રાત્રે આવેલા આ સમાચારે તમામને આઘાતમાં નાખી દીધા. તાજેતરમાં જ તેમના મોતની અફવાઓ પણ ઉડી હતી, ત્યારે આ સમાચાર આવ્યા બાદ પહેલાં તો ફેન્સને એવું લાગ્યું કે આ માત્ર અફવા છે, પરંતુ જ્યારે અસરાનીનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ જોયું તો આ સમાચાર સાચા પડ્યા. મોતના ગણતરીના પળો પહેલાં જ તેમણે ફેન્સ માટે દિવાળીની શુભેચ્છા આપતી પોસ્ટ પણ શેર કરી હતી. ત્યારે દરેકના મનમાં એક સવાલ થયો કે કેમ તેમના અંતિમ સંસ્કાર ગુપચુપ રીતે કરાયા? એક રિપોર્ટ્સમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે અસરાની એ ચૂપચાપ જ આ દુનિયામાંથી વિદાય લેવા માંગતા હતા. તેઓ અભિનેતા હતા, પરંતુ દુનિયાથી જતી વખતે સ્ટારડમથી દૂર એક સામાન્ય માણસની જેમ વિદાય લેવા માંગતા હતા. તેમણે પત્ની મંજુને કહ્યું હતું કે મારા મોત બાદ કોઈ હંગામો ન થાય, જ્યારે અંતિમ સંસ્કાર થઈ જાય ત્યારે જ બધાને જાણ કરે. આ જ કારણે માત્ર પરિવારના સભ્યોની હાજરીમાં તેમના અંતિમ સંસ્કાર કરાયા. અસરાની ભારતીય સિનેમાના સૌથી લાંબા સમય સુધી સક્રિય રહેનારા હાસ્ય કલાકારોમાંના એક હતા. 5 દાયકાઓ કરતાં પણ વધુ સમયની પોતાની કરિયરમાં તેમણે 350થી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે.